Amreli શિક્ષક વિભાગને લાંછનરૂપી ઘટનાને મામલે શાસન અધિકારીએ આપી પ્રતિક્રિયા. અમરેલીના શિક્ષણ જગતની કલંકિત ઘટનાને મામલે amreli નગરપાલિકા શિક્ષણ સમિતિના શાસન અધિકારીએ પ્રતિક્રિયા આપી હતી. નરાધમ શિક્ષક મહેન્દ્ર કાવઠિયા અંગે શાસન અધિકારીએ માહિતીઓ આપતા જણાવ્યું હતું કે શિક્ષક મહેન્દ્ર કાઠવિયા 2 ઓગસ્ટ 2023થી પ્રાથમિક શાળામાં 1.5 વર્ષથી ફરજ બજાવે છે. શિક્ષણ વિભાગ દ્વારા ખાતાકીય તપાસની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અગાઉ liliya ના બાવડા ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા. એફઆઈઆર મળ્યા બાદ ફરજ મોકૂફી કાર્યવાહી કરવાની હાથ ધરાશે.
હું એ જોશી, શાસન અધિકારી, amreli. Amreli તાલુકાની નગર શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળામાં મહેન્દ્રભાઈ કાવઠિયા, જે 2/8/2023થી આ પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે અને છેલ્લા 1.5 વર્ષથી આ શાળાની અંદર કાર્યરત છે. બીજું કે આ શાળામાં ધોરણ 1થી 5 ચાલી રહ્યું છે અને ઘટનાની જાણ થતાં અમોએ શિક્ષણ વિભાગ અને અમારા તરફથી ખાતાવાહી તપાસ શરૂ કરવામાં આવી છે.
સાહેબ, આવી અગાઉ કઈ ફરિયાદ હતી? આની પહેલા ક્યાં હતા શિક્ષક?
આની પહેલા જે શિક્ષક હતા એ liliya તાલુકાના બવાડા પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવતા હતા.
અને હવે ખાતાકીય તપાસમાં શું થશે?
ખાતાકીય તપાસ પોલીસ દ્વારા દુષ્કર્મનો જે કેસ છે એના અંતર્ગત એફઆઈઆર કરવામાં આવેલ છે અને આવા એફઆઈઆરની અંતર્ગત એને અમે ફરજ મોકૂફ કરવામાં આવશે.